મિત્રો, અમુક લોકો જેલમાં ગયા તોય સુધરતા નથી અને જે તે કોમેન્ટો કરે છે અને ફરી જેલમાં જવાની તૈયારીઓ કરતા હોય એવું લાગે છે. મિત્રો મિત્રો આ ઓડિયો સાંભળો ને આવા ખરાબ માણસો જે બોલે છે અને ખરાબ રીતે જે કરે છે એમના ઉપર આપ કોમેન્ટ કરો અને સાંભળો આ રેકોર્ડિંગ.
નું સત્યાગ્રહમાં જઈને મારી છોકરી દવા પીએ.
મારી વાત સાંભળો. હાલો,
કા મારી છોકરી દવા પીએ એમ કહું.
હું બોલ્યો હું
આ તમે બોલ્યા છો મનસુખની છોકરીમાં તમે જો હેમત આરે, હવે એવા સીનારવા આરે વાતો કરો, તમને હારા માણા નથી મળતા, કોકના પરિવારમાં જાય છો.
કોના હારે કોના હારે કોના હારે?
આ ઓલો હેમંત ચાવડા રહ્યો, ઓલી સુમિતા અરે હારા નરા એનો બનાવશે, એમાં તમે વચમાં ઠેંગા લઈને
અરે મારી વાત સાંભળો, વચમાંની વાત કરો હો ને એટલે હું તમને કહું, હકાને જેટલું શીખડાવવું હોય ને એમ નહીં.
હા, તમારી દીકરીનું રેકોર્ડિંગ મારી પાસે, તમે હાજર નહોતા, તમારી દીકરીનું રેકોર્ડિંગ મારી પાસે, તો હું અટાણી ચડાવું, તમે હારા લાગજો. તમારી છોકરીને મેં ઠપકો દીધો, બધું કર્યું છે, અટાણ હું યુટ્યુબમાં ચડાવું તો
અરે એ તો તમારો ધંધો છે, ચડાવશો તો એ ચડાવે, એમાં શું હોય?
હા નો કરી. અમે અમે તમારી જેવા નથી, નો કરી કાકા.
એ મારાથી તો બે જ છો, ટ્રાય મારી બીજીમાં શું હોય?
હું એટલે તમારા તમારા પરિવારનું કીધું, તમારા એ સાંભળી લ્યો, તમારા પરિવારનું ન બોલીએ.
મારી ચેનલ ઉડાડી નાખી, હકાને કીધું.
એ નાગદાન ને બાડો નાગદાન હરામીનો પણ નાગદાન ને બાકી વાયલેનું ન બોલ્યો, તમારી બાઈક ન બોલી, તમારા પરિવારનું ન બોલી.
રાઈટ રાઈટ, બરાબર બરાબર. હવે મારી વાત સાંભળો મનસુખલાલ, મારી વાત સાંભળો, તમે હા પડશો.
તમે તો મારી છોકરીનું બોલ્યા હો, તમે મારી દીકરીનું બોલ્યા. એટલે કોકની છોકરીઓને તમે આલું ખરાબ ચિત્ર, તમારી પાસે પુરાવો છે
મારી દીકરી બાર વર્ષની છે, તમે હક્કા કાઠીને શીખડાયું કે ના શીખડાયું?
તો આખી વાત સમજતા નથી.
જેમ મજા આવે એમ ગાડું બોલ.
બાર વર્ષની છે, બાર વર્ષની છોકરી, સાંભળો, બાર વર્ષની, સાંભળી લે.
એને તમે તમે એને ઠપકો માર્યો કે આ ના બોલાય, આ ના બોલાય? મારી દીકરીને બાર વર્ષની ને ઘડી ઘડી ફોનમાં એ જ બોલે છે, વિડીયામાં બધામાં.
એટલે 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 એ ભાઈ દીકરી દીકરી કહેવાય, દીકરી દીકરી કહેવાય.
બાર વર્ષની દીકરી એને લગ્ન છે.
અને તમારી દીકરી નહીં, અમારી દીકરી કહેવાય. અમે હલકી
ના ના ના, તમારી હોય, તમારી ને અમારી એક હોય તો તમે એને ક્યારેક કેવું જોઈએ ને, એકાદ ઓડિયો દેવો તો કે હું આ તમને બધું આવું નથી શીખડાવતો, એમ તો કેવું હતું ક્યાંક?
કેને કેને આવું નથી કહેવું.
તમે એક વાર તો હક્કા કાઠીને એમ કેવું હતું કે ભાઈ તને હું આવું નથી શીખડાવતો, તો તમે ઓડિયો ચડાય.
બીજાની વાતો કરવામાં તમારામાં બુદ્ધિ જ નથી. એટલે તમે આવ બુદ્ધિ વગરના હાલીને, એટલે તમે જેલમાં છો તો તમને ભાન નથી કે આપણે આમાં આવામાં લફડામાં ન પડાય. આ તો તમે મારી દીકરી વિશે બોલ્યા એટલે મારે તમને ફોન કરવો પડે. મનસુખનો તમારા
પણ હું શું બોલ્યો? હું શું બોલ્યો
તમે મારી દીકરીમાં ઓલો હેમંત ચાવડા જે આવું બળાત્કાર થયો તો, નામ થયું હતું, રેપ થયો તો, એ હવે તમને આવડા હેમંતને ખબર છે. તમારી ચેનલમાં આવું ચડાવો છો તમે.
ભાઈ? મેં તો એને કે મીડિયા ફરે, મેં વીડિયો મેં નથી સાંભળ્યો, તમે કહો છો.
એટલે તમારી ચેનલમાં હવે મારી બાઈના મારી બાઈના નાગા ભૂગા, એમને કોકની બાઈના નાગા ભૂગા ફોટા મૂકીને પછી મારી બાઈ તમે સાબિત કરજો.
ના કરાય ને, ના થાય
તો આ મારી છોકરીને કીધું તમારી પાસે ખબર છે ને. હવે તમારી ચેનલમાં તમારી ચેનલમાં નાગદાનભાઈ, તમારી ચેનલમાં તમારી ચેનલમાં તમે આવડાને ચડાવ્યું છે, પુરાવો તમે રજૂ કરી શકશો ને?
ભાઈ. એ તો એ તો એમ જ ચાવડાને ખબર ને તમને ખબર, એ તમારી સમાજ છે, મારી સમાજ નથી.
હું તમારી માં કેસ કરવાનો છું. આ તમને કઈ કહું છું
હા, મારી માં આ તો તમારો ધંધો છે, એ કેસ કરવાનો, એ કર્યા રાખો, અમને કાંઈ ફરક નહીં પડે.
ધંધો નહીં. હવે નાગદાનભાઈ નાગદાનભાઈ તમને હાઈકોર્ટ સુધી નો ખેંચી જાય.
અમે તો એક એકર માં એના ઓછા જતા એમ માનશું કે આખું કાઢીને અમારી ચેનલમાં તો કરશે નહીં.
નાગદાનભાઈ તમે ખાવા સુધી નો સાંભળી લ્યો, તને હાઈકોર્ટ સુધી નો ખેંચી જાય ને મારી છોકરીમાં પુરાવો રદ ન કરતો તારી ચેનલમાંથી.
હા,
અને હવે તમે જો હાઈકોર્ટનો દરવાજો ન દેખાડો તો મારી માં બીજી હોય.
હમ, બરાબર. ટાઈમની ટ્રાય કેમ મારી મારામાં?
હવે ઈ તે એને કીધું તો તારે હવે એને લેવાનું, તને જેને કીધું હોય તારે લેવાનું, મને ખબર નથી. તારી ચેનલમાં ચડાવ્યું તો એના પુરાવા લીધા હોય, લેવા હોય, છાપાનું પ્રેસ કટિંગ મૂક કે મારી છોકરીમાં કોઈ ફરિયાદ થઈ હોય જી મૂક, નકર મારી છોકરીના બધા એવિડન્સ મૂકી, મારી છોકરીમાં તો સિંગલ ફરિયાદ થઈ હોય તોય મનસુખ ગોવિંદ જિંદગીભર આજીવન આ બધું મૂકી દે.
હમ
હા, મારી છોકરીમાં ખાલી સિંગલ ફરિયાદ. આ કેવું કહું છું, આ ઓડિયો ચડાવો ચડાવી દીજે. બાકી હમણાં હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હોય આપું છું અને તારી ઓડિયો હમણાં ડાઉનલોડ કરી લઉં છું કે તું ડિલેટ કરીને તો જવાનો.
પણ ડિલીટ nagdan aahir ના કરે, તમ તારે બિંદાસ કરી નાખો, કારણ કે મને સામે વ્યક્તિએ કીધું છે એ તમારે પાસે તમારી સિસ્ટમ છે ગમે એની.
હવે ના કરીને નાગદાન આહીર નો કરીને તો તું તને તો મારી છોકરીમાં તને તો મારી દીકરીને ખરાબ કરવા માટે, મારી દીકરીને મારી દીકરીને બળાત્કાર કરવા માટે,
હાલો હાલો હાલો, એક મિનિટ એક મિનિટ, મારું સાંભળી લે ભાઈ, મારું સાંભળી લે. અમારી દીકરી તારા કને બોલી કે એ પુરાવા તે ચલાયા, અમારી દીકરીને સાબિત પુરાવા શું ગાંડી છે કે મગજ નથી કા નથી
એટલે મારી દીકરીને ખરાબ એટલે પણ પુરાવા હું એટલે હરામીના પેટના હું એમ કહું છું મારી છોકરી એવું થયું છે નહીં એ તો તારે જોવું જોઈએ ને એમ કહું છું.
એને.
આ તને બતાવી દઉં
તું ક્યાં જોવા આવ્યો તો અમારી દીકરીના ઓડિયા ચલાયા એમાં?
કઈ તારી દીકરીને ઓડિયો ચડાવ્યો?
અરે મારી સમાજની મંજૂરી એના ઓડિયા ચલાયા.
એટલે તારી સમાજની વાત કરે, તું તારી વાત કરતા તારા હરામી સમાજમાં ક્યાં ઠેકો લઈને તારા મારા ઘરની વાત કરું છું.
મંજુ કયા ગામની છે ક્યાંની છે જોયું તું તે? તો આ તો તું ઠેકો બધાનો લઈને ધ્યાન રહી કે ઓલી સુમિતાને એમ કહેશો કે ફરિયાદ તો થાય ને, તો સુમિતાને ઓલી ઓલા ભોપા આરે તે રહી આશા આશા આશાબેન નહીં, આશાબેન એ બે એ દીકરી નથી.
એ તમારી મંજૂરી તારી છોકરી છે. ઓય સુમિતા, સુમિતા ક્યાં તારી માં એ સુમિતા ક્યાં તારી માં? તારો મારી દીકરીની વાત કરું છું. ઓય આશા એટલે એ એ દલાલ દાગલા તું કોઈ વાતમાં આવતો નથી એમ કહું છું કે એ મારી છોકરીની વાત કરું છું કે તારી છોકરી એમ કહું છું.
તને ઓડિયો બની ગયો, રેડી રેડી રેડી, ચાલુ રાખ, ઓડિયો બની જાય એટલે તારે ધંધો ચાલુ રહેશે.
હું મારી દીકરી વિશે બોલ્યો, હું મારી દીકરી વિશે બોલ્યો.
રેડી.
મેં તું મારી દીકરી વિશે બોલ્યો, મેં તારી દીકરી વિશે બોલ્યો, હું તારી મા વિશે બોલ્યો, તારી બેન વિશે બોલ્યો.
કોણ
હું હું તારી બેનની વાત કર, તારી માની વાત કર, તારી છોકરી તારા
તું ના બોલ, તારા ભાગ્યા તો છે ને સો રૂપિયા દઈને નથી બોલાવતો.
બાકી કોઈ ડાઉનલોડ
હું એવા પુરાવા માંગીશ, હું એવા પુરાવા માંગીશ કે આખા કાઠીને આયરણી શીખડાવે છે કે એની મા બેન ને દીકરી સુધી બોલ નથી બોલતો.
તો હવે તારે જા કે હું તો મારી છોકરી વિશે બોલ્યો. હા ભાઈ, એ મારી દીકરી વિશે બોલ્યો.
હકુભા કાઠી તારા ભેગા આયા પછી જ આ બોલવાનું ચાલુ કર્યું, નકર કરતો તો
તારી જેવો હરામીના પેટનો મારેલો હતો. એ મારી તો તારી જેવો હરામીના પેટનો મારેલો છે. તું આયરના પેટનો નહીં હોય, તું દેવી પૂજકના પેટનો હોય. કેમ કે તને મારી દીકરી વિશે તારી પાસે બોલવાનો અધિકાર હું
એ તો તમે બોલો જ આવી, તમે એના પેટના છો, અમે ના બોલી.
હું બોલો ને બોલો હવે જાને હરામી, તું આયરના પેટનો ન હોય, તારી માં પૂછી લે.
એમની દેવી પૂજક કોણ? દેવી પૂજક કોણ?
અને તું
કઈ જ્ઞાતિ? દેવી પૂજક કોણ?
દેવી આ કરણ સાથળિયાના પેટનો કેમ કે તું આવો આવો જ થતો કરણ ને કહી છે.
હા હા, તારી તું શું બોલ્યો હવે? હવે તું શું બોલ્યો? તું એમ કે મારો પુરાવો તો તારી જજાઈ જાય, તું એમ ના સમજતો, તારા બાપનું રાજ નથી આવતું.
હા, હું તને સાચું કહું છું. એ કોઈને કોઈના ઘર સુધી ન બોલાય. હા ભાઈ, હા ભાઈ, હરામીના પેટના મારી વાત સાંભળ. એ કોઈના ઘર સુધી ન બોલાય. મારી દીકરી વિશે તારે બોલાય?
હા, તો આ શું બોલ્યો અત્યારે?
મેં તારી દીકરી વિશે બોલ્યો? હું તારી દીકરી વિશે બોલ્યો? તારી મા વિશે બોલ્યો?
હા તો દીકરી કે માં, મારી મા વિશે તો બોલ્યો ને ભડુઈના.
તારી મા વિશે નથી બોલ્યો. એક ઓડિયો બતાવી દો મને પોલીસ સ્ટેશન બતાવી દો.
આ શું બોલ્યો? કરણ સાથરિયાના પેટનો એટલે કરણ સાથરિયા મારો બાપ એમ?
તમે આવો જ હોય નકર કોઈ કોઈની કોઈના પરિવાર વિશે બોલાય?
ચોદીના બોલવામાં તને ખુદને ભાન નથી, તું પાછો તારા દાદાગીરી કરતો.
એ ગાંડા, એ ગાંડા સાંભળ, એ બળદિયા તું સાંભળ, કોઈની દીકરી વિશે બોલાય? કોઈની બાઈ વિશે બોલાય? હરામીના હું તારી હારે બાકી તારી બાઈ વિશે
આ પણ તું શું બોલ્યો? આ તું શું બોલ્યો? હું ન બોલ્યો, તું શું બોલ્યો અત્યારે?
પણ હું તારી બાઈ વિશે ન બોલું. સાંભળ, તારી દીકરી વિશે ન બોલું. હરામીના તારી હારે વાંધો, તારી હારે બોલું.
પેલા નાલાયક તું અત્યારે બોલ્યો તો ખરો કે કરણ સાથરિયાના પેટનો એટલે કરણ સાથરિયા મારો બાપ એમ?
કોઈના પરિવાર વિશે ઓય હવે હવે ઓલા હિંમત
તું પેલા તું બોલવામાં ભાન છે તને?
ઓય આટલી વાત સાંભળતો નથી. એટલે તારી બા હવે દારૂડિયા. એટલે આ તો મારે તને ફોન કરવો પડે બાડિયા. હું કોઈ વાતમાં સમજે કે મારી દીકરી વિશે તરત ન બોલે તો
આ એક મારા ઓલે એ મારા તો ચેનલમાં નથી કરે, અમે તો બીજી ચેનલ કરીને તારે તને ઉજાડો કરશું અમે.
તોય
અમારો ધંધો છે, અમે એક ચેનલ વાળે ઉઠશે તો બીજી કરશું, બીજી ઉઠશે તો ત્રીજી કરશું, કાંઈ ફરક નહીં પડે એમને.
બાડિયા તું તો તું એટલે કહું છું બુદ્ધિ વગરનો છો, તારા ઘરે તારું માન નહીં હોય તો તારા પરિવાર હારો નગર આમાં કોઈ આપઘાત કરીને મરી જાય. હારા હરામીના પેટના કોકની છોકરી વિશે બોલાય, મારી દીકરી વિશે બોલાય? મારી દીકરી વિશે
તારી માને જદે ઓલો મા બેન ને મારી દીકરી બાર વારની વાતે બોલેલો ત્યારે કેમ બોલવા દેતો?
મારી દીકરી વિશે
તારી બાર વારની દીકરી વાતે બોલેલો
બોલવા દે.
ગાળું બોલમાં, એ લુખા, ગાળું બોલમાં.
તારી બેન નો કિસ્સો, તારી બેન ને લંડન.
અરે તારી ગાળું બોલમાં, ગાળું બોલમાં, હરામીના પેટના. તારી માં આવી જશે હવે. તને હાઈકોર્ટનો દરવાજા ન દેખાડીએ ને તો કેજે અમને. તું કહેશ ને કે હકુભાને આમ છે ને તેમ છે ને, હવે તારી માં હણાઈ ગઈ, તને ખબર નથી એ કોણ છે? એ અસલ ઓરિજિનલ કાઠી છું. તું કેતો ને મારી મા બેન વિશે, મારી ઘરવાળી વચ્ચે બોલ્યો છો ને, તું મારી ઘરવાળીને કહેશો આખા સુરતમાં મારી મા દુનિયામાં નથી, એની વચ્ચે બોલ્યો ને, તું ગાળું બોલશો ને. તારી માએ તું આયરનો દીકરો નથી, તારી માએ તને આવા સંસ્કાર દીધા છે લુખા.
તો મિત્રો સાંભળ્યું ને તમે, આ મનસુખ રાઠોડના ઘર વિશે આ nagdan aahir બોલવા માંડ્યો છે. મનસુખ રાઠોડે કોઈના ઘર વિશે કોઈ દિવસ બોલ્યા નથી, પણ આ નાગદાન છે એ મનસુખ રાઠોડના ઘર વિશે બોલવા માંડ્યા છે. તો આવા માણસોને તમે કોમેન્ટ કરજો કે ભાઈ આવું બંધ કર ને આવું ન કરાય એવું.